Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. અમે આવ્યા છીએ દુબઈ, આબુધાબી, આરબ કન્ટ્રીઓમાં. 6-7 દિવસનો મારો આ પ્રવાસ છે, જેની અંદર અમે હાલ 54 માળની બિલ્ડિંગ, પાછળ સમુદ્ર કાંઠો તમને દેખાતો હશે. મોટી મોટી હાઈ રાઇઝ બિલ્ડિંગો છે, સુવિધાથી સજ્જ, ભરપૂર વ્યવસ્થાઓથી અને ટેકનોલોજીથી સજ્જ એવો આ દેશ છે. તો ચાલો તમને શરૂઆતથી શરૂ કરીને અહીંયા સુધી લઈ આવું છું. વિડીયોમાં, વ્લોગમાં છેક સુધી જોડાયેલા રહેજો.
તો અમે કલોલ ગુરુકુળથી શરૂઆત કરી અને અમદાવાદ આપણું એરપોર્ટ સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ ઉપર પહોંચી ગયા છીએ અને એરપોર્ટનો નજારો જોતાં ખરેખર ખૂબ જ અદ્ભુત અને આશ્ચર્યકારી લાગે છે. એટલી બધી રોશની છે. ગાંધી બાપુના દર્શન થઈ ગયા શરૂઆતમાં જ. સરદાર વલ્લભભાઈ પટેલ ચેક ઇન થયા બાદ અંદરનું એરપોર્ટ જોઈએ છે તો એટલું બધું સુંદર રૂપાળું લાગે છે. ગ્રીનરી જુઓ તમે, એટલા બધા વૃક્ષો અને પૌધાઓ છે. ગાંધી બાપુ અને એમના કાનની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ કંઈક કહી રહ્યા છે. જુઓ અંદરની આ એરપોર્ટ આપણું એરપોર્ટ છે, આ કંઈ વિદેશના કન્ટ્રીઓનું નથી, આપણું ગુજરાતનું આ ગૌરવ કહી શકાય. જ્યાં જુઓ ત્યાં નકરું માણસો માણસો દેખાય છે. અરે માણસો તો દેખાય પણ આપણને કબૂતરો પણ દેખાઈ ગયા છે. એરપોર્ટની અંદર કબૂતરોએ ઘર કરી દીધું. મને લાગે છે કે કબૂતરો પણ ગુજરાતી હશે. જુઓ આ ઓટોમેટિક જે સફાઈ કરતું મશીન છે, પોતું મારતું મશીન, એ જોયા બાદ હવે ધીમે ધીમે આગળ વધીએ છીએ. ગ્રીનરી એરપોર્ટની અંદર પણ એટલી બધી છે કે જાણે આપણને લાગે બહાર આંટા મારીએ છીએ આપણે બગીચાની અંદર. પણ હવે ફાઇનલી આપણે ઉપર ચડીએ છીએ. વેઇટિંગ કક્ષની અંદર આપણે જઈ રહ્યા છીએ ધીમે ધીમે. જુઓ આ એરપોર્ટ, આ કેન્સરવાળો ફોટો છે એ જોયા બાદ એમ લાગ્યું કે બહુ સારું કહેવાય કે એરપોર્ટ ઉપર તમાકુ અથવા સિગારેટ નહીં પીવા દેતા હોય, પણ એ જગ્યા ઉપર જ સિગારેટ વેચાતી હતી અને બહુ લોકો લઈને પીતા હતા. હવે આપણે આગળ વધીએ છીએ. તમામ સંતોના દર્શન કરી લો અને મારો આ એઆઈ દ્વારા બનાવેલો ફોટો જોઈ લો.
જય સ્વામિનારાયણ. અમે અત્યારે 1 કલાક લેટ છીએ, એરપોર્ટ ઉપર બેઠા છીએ અને હવે 1 કલાક પછી પ્લેનમાં જઈશું, ત્યારથી આગળ વધીશું.
વેઇટિંગ એરિયાની અંદર વેઇટ કરતાં કરતાં અમે જોયું તો નરેન્દ્રભાઈ મોદી, આપણા વડીલ, આપણા માનનીય વડાપ્રધાનશ્રી, ઉત્તરાયણ નિમિત્તે ગાયોને, પુંગુરુ ગાયોને એ ઘાસ ખવડાવી રહ્યા છે. આપણી ભારતીય હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જોઈને બહુ આનંદ થયો. અને ફાઇનલી અમારો વેઇટ હવે ખતમ થયો છે અને હવે 1.5 કલાકના વેઇટિંગ બાદ 1.5 કલાક લેટ હતી આપણી ફ્લાઇટ અને હવે આપણે અંદર એન્ટ્રી કરીએ છીએ. ઇન્ડિગો ફ્લાઇટની અંદર હવે અમે એન્ટ્રી કરી રહ્યા છીએ. શું તમે ક્યારે પણ ઇન્ડિગોમાં પ્રવાસ કર્યો છે? શું તમે ક્યારે પણ દુબઈ, અબુધાબી કોઈ પણ કન્ટ્રીમાં ગયા છો ફરવા માટે? તો તમે ચોક્કસ કોમેન્ટમાં લખજો. ચાલો, હવે આપણે વિમાનની અંદર પહોંચી ગયા છીએ. નોર્મલ સામાન્ય સીટો હોય આપણી એસટી બસોની અંદર એવી જ સુંદર સીટો છે.
જય સ્વામિનારાયણ. ફાઇનલી અમે 1.5 કલાક પછી ઇન્ડિગો ફ્લાઇટની અંદર બેસી ગયા છીએ અને જગ્યા સરસ મને તો બારી પાસે જ મળી છે. અને હવે રનવે ઉપર જ્યારે પ્લેન ચાલતું થશે ત્યારે આપણે જોઈશું અમદાવાદને, અને બાકી પછી છે દુબઈ જઈને મળીએ છીએ. બ્લોગમાં છેક સુધી જોડાયેલા રહેજો. જય સ્વામિનારાયણ.
લો, આ મારો પાસ જોઈ લો. ઉલટી કરવા માટે પણ પ્લેન આપણને કોથળી આપે છે અને થોડીક અગત્યના બધા સૂચનો સાથે હવે આપણું પ્લેન ધીમે ધીમે શરૂ થવાનું છે. હવે પ્લેન આપણું શરૂ થયું છે ચાલવાનું અને હવે ફાઇનલી આપણે પ્રયાણ કરી ગયા છીએ. અમદાવાદને જોઈએ છીએ તો ઉપરથી આકાશમાંથી અમદાવાદ એટલું બધું સુંદર રૂપાળું લાગે છે. અહીંને આમ સુંદર મજાની જાણે રંગોળી પૂરી હોય એવું આપણું અમદાવાદ લાગી રહ્યું છે. અને હવે પ્લેનની અંદર નાક અને કાન બંધ થવા માંડે એટલે સૂંઘણિયા દ્વારા આપણે નાકને ફરીવાર શરૂ કરીએ છીએ. આરામ કરતાં કરતાં 3.5 કલાકનો સમય છે એ આપણે પ્લેનમાં કાઢવાનો છે. વચ્ચે વચ્ચે બાથરૂમ જઈ આવી અને પાણી બાણી પી, ફરીવાર ભગવાનનું નામ લેતા લેતા વેઇટ કરતાં કરતાં 3.5 કલાક બાદ હવે આપણને આરબ કન્ટ્રી દેખાણું છે. કયું કયું સિટી કે કન્ટ્રી છે ખબર નથી, પણ એમ કહેવાય છે કે હવે આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી આબુધાબી. આબુધાબીના એરપોર્ટ ઉપર આપણે લેન્ડ થઈ રહ્યા છીએ. જુઓ, આ છે આબુધાબી, આ સિટી, આ દેશ કેટલો વ્યવસ્થિત. એના રોડ રસ્તા જુઓ, એનો નકશા જુઓ, બાંધકામ જુઓ એના. અને હવે આપણે લેન્ડ થઈ ગયા છીએ. ફાઇનલી હવે આપણે ઉતરવાનો પ્રયાસ કરીએ છીએ અને વિમાનમાંથી નીચે ઉતર્યા બાદ હવે તમને હું દેખાડું છું આબુધાબીનું આ એવડું મોટું એરપોર્ટ છે કે આપણે હાલી હાલીને થાકી જઈએ. ચાલતા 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 અમે લગભગ 1 કલાકે એરપોર્ટની બહાર નીકળ્યા. એટલું બધું મોટું આ એરપોર્ટ છે, પણ સુંદર પણ એટલું બધું છે અને વિશાળ પણ એટલું બધું છે. સ્વચ્છતાની તો વાત જ ના પૂછો, પણ સુંદર મજાનું આ એરપોર્ટ આબુધાબીનું. અને ADCB કરીને કંઈક હતું લખેલું. જુઓ, આ છે આબુધાબીનું એરપોર્ટ.
બહુ જ સુંદર અને એવડું મોટું વિશાળ આ ઝુમ્મર છે એરપોર્ટમાં. મેં મારી લાઈફમાં પહેલી વાર જોયું હતું એવડું મોટું ઝુમ્મર છે આ. Look at this. આ છે આપણું આબુધાબીનું એરપોર્ટ. અને હવે અમે બહાર નીકળી ગયા છીએ ફાઇનલી એરપોર્ટની બહાર, વેઇટિંગ કરીએ છીએ આપણી બસ આવવા માટે. અને અડધો કલાકના અંતે વેઇટ કરતા પછી આપણે આપણી બસ આવી ગઈ છે અને હવે બસની અંદર આપણે બેસી જઈએ છીએ. બસની અંદર બેઠા બાદ હવે આપણે આબુધાબીથી દુબઈ જવા માટે રવાના થઈએ છીએ. રસ્તાઓ એટલા બધા જોરદાર છે, વિશાળ છે, સુંદર છે કે ન પૂછો વાત. વિદેશના કન્ટ્રીઓની ખાસિયત જ આ હોય છે કે એના રસ્તાઓ બહુ જ ચોડા હોય છે, સુંદર હોય છે, આજુબાજુમાં ગ્રીનરી હોય છે, સ્વચ્છતા એટલી બધી હોય છે અને સ્ટ્રિક્ટ પણ એટલું બધું હોય છે. 80 કિલોમીટરની સ્પીડે ચલાવવાનું કહ્યું હોય તો ડ્રાઈવર ગમે તે હોય પણ એ એનાથી વધે નહીં ક્યારે પણ, ઓવર સ્પીડ કરતા નથી. અમારો ડ્રાઈવર હતો એ પાકિસ્તાની ડ્રાઈવર હતો, પણ માણસ બહુ સારો લાગ્યો અમને તો. પણ હું કદાચ એનો ફોટો લેતા કે વિડીયો લેતા ભૂલી ગયો છું. પણ જુઓ આ રસ્તા છે અને એ અમને ડ્રાઈવર એમ કહેતો હતો કે અમે ક્યારેય પણ અહીંયા નિયમ ભંગ ના કરી શકીએ, નહીંતર સ્ટ્રિક્ટ આના ઉપર પગલાં લેવાતા હોય છે, અમારી સેલરી પણ કપાતી હોય છે. એટલે જોઈને જાણીને બહુ આનંદ થયો. જુઓ આપણું આ આબુધાબી સિટી. અને હવે આપણે આરામ કરીશું. આરામ કરીને ફરીવાર પાછા મળીએ છીએ સવારમાં.
અમે આવ્યા છીએ વિશ્વના અનેક સમૃદ્ધ દેશોમાં એક દેશ એટલે કે દુબઈ આબુધાબી. તમને એમ થશે કે સંતો તમારે ત્યાં શું કામ હતું, શું ફરવા ગયા છો? ના, અમે સત્સંગ વિચરણ માટે આવ્યા છીએ. અમારા સત્સંગી હરિભક્તો, એમનો આગ્રહ હતો અને એમની સ્પોન્સરશીપ હતી, એટલે એમના ઘરે પગલાં પધરામણી થાય અને એ સાથે સાથે સત્સંગ વિચરણ થાય એવા શુભ હેતુથી અમે 10 જેટલા સંતો અમે અહીંયા આવ્યા છીએ. તો અને આગળના 5 કે 6 દિવસનો પ્રવાસ છે અમારો. તો એ દરમિયાન દુબઈ, આબુધાબી આ જે આરબ કન્ટ્રીઓના ખૂબ જ વિકસિત એવા દેશો છે, તમને એમને ઘેર બેઠા દેખાડવાનો હું પ્રયાસ કરીશ. પાછળ તમને દેખાતું હશે સમુદ્ર કાંઠો છે. સમુદ્રના એક્ઝેક્ટ કાંઠા પર વસેલું આ શહેર છે. મોટી મોટી ઇમારતો એનાથી આ વખણાય છે. ખૂબ જ હાઈ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે અને અમેરિકા જેવી તમામ સુવિધાઓ, રસ્તાઓ, નીતિ નિયમો, આ બધું જ અમેરિકાને પણ પાછું પાડે કદાચ એવું એ ટાઈપનું અત્યારે બહુ જ ફાઇન એકદમ હોય છે. તો મને તો ખરેખર બધા તીર્થધામો તો આપણને ફરવા ગમતા હોય, પણ અલગ અલગ દેશો આ આખી સમગ્ર સૃષ્ટિ છે ભગવાનની બનાવેલી છે ને, તો ભગવાન દ્વારા નિર્મિત કોઈ પણ વસ્તુ સારી છે તો ખરેખર નિરખવા યોગ્ય હોય તો આપણે જોવી જોઈએ. તો બસ આ ભગવાન દ્વારા નિર્મિત છે અને આ તમામ વસ્તુઓ છે એ ભગવાનની પ્રસાદી છે માની આપણે સૌ જોઈને રાજી થઈએ. અમે અહીંયા છીએ, તમે ત્યાં છો, પણ તમે ત્યાં બેઠા બેઠા પણ દુબઈ આબુધાબી ફરશો એવો આપણે પ્રયાસ કરીશું. ઘેર બેઠા જ તમને બધાને દર્શન થાય. દર્શન તો ના કહી શકીએ કારણ કે આ કાંઈ તીર્થધામ નથી, આ કાંઈ ભગવાનનું ધામ નથી, પણ જેટલો પ્રયાસ અમે કરીશું, જેટલો અમે જ્યાં પણ જઈશું ત્યાં તમને દેખાડીશું, તમામ વસ્તુઓથી તમને વાકેફ કરાવીશું. તો બસ આ વ્લોગની અંદર જોડાયેલા રહેજો. દરરોજ એક એક વ્લોગ આપણે નાખીશું અને તમને ઘેર બેઠા જ દુબઈ થાય, દુબઈ દેખાય એવો પ્રયાસ આપણે કરીશું. તો બસ અમારે આ વિડીયો સિરીઝની અંદર જોડાજો. આ વિડીયો સિરીઝ બનાવવાનું કારણ એ હતું કે અમે અનેક તીર્થધામોની ડોક્યુમેન્ટરી વિડીયો બનાવી છે, જેમાં ભુજ, મૂળીધામ, મોટા મોટા ધામો કહીએ, છપૈયા છે, તો ટોરડા છે. તો પછી છપૈયા, ટોરડા એ બધા ધામોની ડોક્યુમેન્ટરી ઘેર બેઠા તીરથ આ વિડીયો સિરીઝમાં અમે બનાવી, પણ કદાચ બહુ ઓછા લોકો સુધી એ વાત પહોંચી છે. પણ દુબઈ આ જે કરીએ છીએ તો એના કારણે કદાચ તમારા સુધી વાત પહોંચશે. સાથે સાથે એ બધી તમામ ડોક્યુમેન્ટરી વિડીયો અને ભવિષ્યમાં ફ્યુચરમાં પણ જે અમે ડોક્યુમેન્ટરી બનાવવાના છીએ તીર્થધામોની, તો એ પણ તમે જોતા રહેજો. બસ એ જ પ્રાર્થના સાથે આવો, તમને દુબઈ દેખાડીશું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અમારા ગઢવી સાહેબ છે, સંતોની સેવામાં છે ત્યાં ધોતિયા. જુઓ આખી આ દુબઈ કન્ટ્રી, મોટી મોટી ઇમારતો છે ને. રાત્રિનો નજારો કંઈક અલગ હોય છે, તમને રાત્રિ ચોક્કસ દેખાડીશ. અત્યારે ફક્ત આ દિવસનો નજારો જુઓ. દૂર દૂર જે દેખાય છે એ સમુદ્ર કાંઠો છે. થોડુંક તમને ઝૂમ ઇન કરીને બતાવું છું. લુક એટ this, આ શિપ્સ છે. એનો નજારો ખરેખર બહુ જ ફાઇન છે. અમે હાલ 54 માળની બિલ્ડિંગમાં ઉપર છીએ અને આ ફ્લેટ છે, વિલા છે, અમારા એક સત્સંગીનો છે. અને ત્યાંથી અમે અત્યારે લગભગ સવારના 10 વાગ્યાનો સમય છે અને હું આ શૂટ કરી રહ્યો છું. પણ ખરેખર સુવિધાઓ જોઈએ અને વ્યવસ્થાઓ જોઈએ તો એકદમ બેસ્ટ હોય છે. આ બહુ મોટું બિલ્ડિંગ છે. લુક એટ this, આખું કાચનું છે. નીચે રોડ દેખાય છે તમને? આ બધી ગાડીઓ ચાલી જાય છે. સવારે લગભગ અમે 8 વાગે બહાર બાલ્કનીમાં આવ્યો હતો હું, ત્યારથી જોઉં છું તો આટલી ગાડીઓ સતત ને સતત ચાલુ છે. કોણ કહે છે કે આ દેશ નાનો છે? આમ તો જો કે નાનો છે, પણ આટલા બધા લોકો, આટલી બધી ગાડીઓ ફરે છે.
આ બાલ્કની છે.